હેલો, નમસ્કાર, કેમ છો? આજે આપણે વાત કરીશું ગુજરાતમાં રામસર સાઇટ કેટલી છે એના વિશે. થોડુંક ઊંડાણપૂર્વક તો વાત નહીં કરીએ, પણ પરીક્ષાલક્ષી અમુક માહિતી છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો વધારે સમય ના બગાડીએ અને ચાલુ કરીએ ગુજરાતમાં રામસર સાઇટ કેટલી છે. તો થોડીક ડેટાબેઝ છે કે રામસર સાઇટ ભારતમાં કેટલીક છે અત્યારે હાલના બે હજાર ચોવીસ પચીસ પ્રમાણે. તો ઓગસ્ટ છેલ્લા બે હજાર ચોવીસમાં ભારતમાં ટોટલ પંચ્યાસી રામસર સાઇટ્સ છે. રામસર સાઇટને ઇંગ્લિશમાં આપણે વેટલેન્ડ સાઇટ પણ કહીએ છીએ, બરાબર છે. હવે રામસર સાઇટ તરીકેની માન્યતા કોણ આપે છે? તો એનું સંમેલન બને છે રામસર છે, બરાબર છે, ઈરાન, ઈરાક, બરાબર છે. તો બે હજાર સત્તરના વેટલેન્ડ નિયમ અનુસાર ભારતમાં વેટલેન્ડની વ્યાખ્યામાં નદીના નાળા, ડાંગરના ખેતરો અથવા વ્યવસાયિક પ્રવૃત્તિઓ માટે ઉપયોગમાં લેવાતા અન્ય વિસ્તારોનો સમાવેશ થતો નથી, બરાબર, બે હજાર સત્તરના નિયમ અનુસાર. હવે રામસર સાઇટ દ્વારા આવરી લેવામાં આવેલ સપાટી વિસ્તાર લગભગ અત્યારે હાલની સિચ્યુએશન પ્રમાણે તેર લાખ બત્રીસ હજાર સાતસો છેતાલીસ પોઈન્ટ ચોવીસ હેક્ટર જેટલો વિસ્તાર છે રામસર સાઇટ. તેમાં ભારતમાં સૌથી વધુ રામસર સાઇટ વાળો પ્રદેશ છે કે રાજ્ય છે એ છે તમિલનાડુ. તમિલનાડુમાં ટોટલ અઢાર રામસર સાઇટ આવેલી છે. કેટલી? અઢાર રામસર સાઇટ આવેલી છે તમિલનાડુમાં. અને બીજો ડેટાબેઝ જોઈએ તો બે હજાર ચોવીસ બે હજાર ચૌદમાં ટોટલ છવ્વીસ હતી અને અત્યારે બે હજાર ચોવીસને પચીસમાં જોઈએ તો ટોટલ ઓગણસાઠ નવી રામસર સાઇટનો ઉમેરો કરવામાં આવેલો છે. એટલે ટોટલ પંચ્યાસી રામસર સાઇટ થાય છે ભારતમાં. અને એ દક્ષિણ એશિયામાં સૌથી વધુ રામસર સાઇટ ધરાવવાવાળો દેશ છે ભારત. આ પણ નોટ ડાઉન કરી લેવાનું રહેશે, તમારામાં ઉમેરવાનું બાકી છે. હવે વાત કરીશું કે છેલ્લી લાસ્ટ ઉમેરવામાં આવેલી રામ રામસર સાઇટ. તો ભારતમાં ઉમેરવામાં નવી રામસર સાઇટ નીચે મુજબ છે. તો નંજરાયન પક્ષી અભયારણ્ય જે તમિલનાડુના તિરુવનંતપુરમ જિલ્લામાં આવેલું છે. પછી છે છેકા જુવેલી પક્ષી અભયારણ્ય, એ પણ તમિલનાડુમાં આવેલું છે. પછી તવા જળાશય એ મધ્યપ્રદેશમાં આવેલું છે. કરાઈવેટ્ટી પક્ષી અભયારણ્ય જે ભયજનક સ્પોટેડ ગરુડ માટેનું છે, બરાબર, જ્યાં ગરુડનું માળ બનાવવાનું સ્થળ છે, તેને અત્યારે હાલમાં તાજેતરમાં એને સ્થાન મળેલું છે વેટલેન્ડ સાઇટમાં. પછી વાત કરીશું લંગવુડ સોલા ફોરેસ્ટ જે નીલગિરી અને પર્વતમાળામાં આવેલું છે, તેને પણ અત્યારે વેટલેન્ડ સાઇટમાં એને સ્થાન મળેલું છે, બરાબર છે. આ ખાસ જોઈ લેવાનું રહેશે, એક્ઝામમાં પૂછાય છે કે છેલ્લે કઈ સાઇટને મળેલું છે, આ તમારા જોડકામાં પૂછાઈ શકે છે, બરાબર, ક્યાં તો કેટલી સાઇટને અને કયા રાજ્યમાંથી મળેલી છે પણ પૂછાઈ શકે છે. હવે વાત કરીશું ભારતમાં સૌપ્રથમ વેટલેન્ડ સાઇટ તરીકે કોને દરજ્જો મળેલો છે. તો સૌપ્રથમ મળેલો છે કોને?
તે ઓડિશાના ચિલ્કા તળાવ અને રાજસ્થાનના કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાનને મળેલું છે. બરાબર છે. ચિલ્કા તળાવ જે ઓડિશા સ્થિત છે અને રાજસ્થાન કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન છે એ રાજસ્થાનમાં છે. બંનેને ઓગણીસ ઓગસ્ટ ઓગણીસો ને એક્યાસીના રોજ માન્યતા પ્રાપ્ત કરવામાં આવી હતી. ભારતના પ્રથમ રામસર સાઇટમાં દરજ્જો છે આ બેને. પૂછાય છે એક્ઝામમાં, ઘણી વખત પૂછાય છે કે ભારતની પ્રથમ રામસર સાઇટમાં કયા બે સ્થળોને કે કઈ હશે, એમાંથી બેમાંથી કોઈ પણ એક ઓપ્શન રહેશે કે પ્રથમ કયું છે અને વર્ષ કયું છે એ પૂછાશે. તો હવે વાત કરીશું ગુજરાતમાં રામસર સાઇટ છે તો સૌ પ્રથમ લઈશું થોળ અભયારણ્ય. બરાબર છે. થોળ અભયારણ્ય છે એ ક્યાં આવેલું છે? તો મહેસાણા જિલ્લામાં આવેલું છે. એને માન્યતા ક્યારે મળેલી છે? તો પાંચ એપ્રિલ બે હજાર એકવીસના રોજ. વિસ્તાર છે છ પોઈન્ટ નવ્વાણું, જે છીછરા અને તાજા પાણીના જળાશય માટે જાણીતું છે. બરાબર છે. તે માનવ સર્જિત વેટલેન્ડ છે. તેનું નિર્માણ મૂળ રૂપે ઓગણીસો ને બારમાં સિંચાઈ માટે કરવામાં આવ્યું હતું. તેને ઓગણીસો અઠ્યાસીમાં ત્યાં જોવા મળતા પક્ષીઓના રક્ષણ અને વન્યજીવી અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું હતું. તે કાળિયાર કાળિયાર હરણ હોય છે, બરાબર છે, ની વસ્તી માટે સૂકી મોસમ દરમિયાન જરૂરી છે. બરાબર છે. વેટલેન્ડ ત્રીસથી વધુ જોખમી વોટર બર્ડ પ્રજાતિઓને સમર્થન આપે છે. બરાબર છે. ત્યાં તમને જોવા મળશે બોર, લીમડો, વડ, પીલું, ગાંડો બાવળ, કેરડો વગેરે ત્યાં વૃક્ષો તમને જોવા મળશે. બરાબર છે. ખાસ જોવાનો મુદ્દો આમાં એ જ છે કે થોળ અભયારણ્ય ક્યાં આવેલું છે? તો ગુજરાતના મહેસાણા જિલ્લામાં આવેલું છે. બરાબર. એને માન્યતા ક્યારે મળે છે? તો પાંચ એપ્રિલ બે હજાર એકવીસમાં મળેલી છે. બરાબર. આ ખાસ મુદ્દાઓ છે, એના માટે બીજું કંઈ ખાસ જોવાનું રહેશે નહીં. હવે વાત કરીશું વઢવાણ વેટલેન્ડ, પાંચ એપ્રિલ બે હજાર એકવીસ, વિસ્તાર છે છ પોઈન્ટ ત્રીસ, ડભોઈ વડોદરા જિલ્લો. બરાબર છે. જો એનું નિર્માણ કોણે કરેલું છે? તો બે ઓગણીસો ને દસમાં ભૂતપૂર્વ બરોડા રાજ્ય રાજા ગાયકવાડ રાજાઓ એનું કરેલું છે. બરાબર છે. બીજું ખાસ પૂછાતું નથી. વિલુપ્ત માછલીઓ, પલાસની માછલી, ગરુડ, સંવેદનશીલ કોમન પુયાટ, નજીકના જોખમમાં મૂકેલી જે અલગ અલગ ફિશ છે એના માટે ખાસ જાણીતું છે આ ડભોઈનું જે વઢવાણ વેટલેન્ડ એરિયા છે એ. હવે વાત કરીશું ખીજડીયા પક્ષી અભયારણ્ય. ખીજડીયા પક્ષી અભયારણ્ય તેર એપ્રિલ બે હજાર એકવીસમાં મળેલું છે, જે જામનગર જિલ્લામાં આવેલું પક્ષી અભયારણ્ય છે. બરાબર. પ્રવાસી પક્ષીઓ માટે ખાસ જાણીતું છે. લગભગ ત્રણસો પ્રજાતિઓ અહીં નોંધવામાં આવી છે. અભયારણ્યમાં તાજા પાણીના તળાવો અને મીઠા અને મીઠા પાણીના માર્શલેન્ડ માટે બંને માટેનું અનન્ય છે. બરાબર છે. આ બંને પ્રકારનું જોવા મળે છે, મીઠું અને મીઠા પાણીના, યાદ રાખજો. હવે વાત કરીશું નળ સરોવર. નળ સરોવરને પણ વેટલેન્ડની દરજ્જો મળેલો છે. બરાબર. એને માન્યતા મળેલી છે ચોવીસ સપ્ટેમ્બર બે હજાર બારમાં. વિસ્તાર છે એકસો વીસ ચોરસ કિમીમીટર. બરાબર છે. તે કુદરતી તાજા પાણીનું સરોવર છે, જે થાર રણ જૈવ ભૌગોલિક પ્રાંતમાં સૌથી મોટું કુદરતી વેટલેન્ડ છે.
વરસાદના કારણે ખારાશ અને ઊંડાઈ બદલાતા ગતિશીલ વાતાવરણનું પ્રતિનિધિત્વ કરે છે. બરાબર છે. જ્યારે અહીં વરસાદ આવે છે ત્યારે આખું એ જળાશય આખું બની જાય છે. બરાબર. પછી એમાં ખારો પટ આવી જાય છે. બરાબર, આ રીતનું છે. પછી આ વિસ્તારમાં પક્ષી એકસો બસો દસ પ્રજાતિઓ ઘર છે. પક્ષીઓની બસો દસ પ્રજાતિઓનું ઘર છે. શિયાળા દરમિયાન આશરે એક લાખ ચુમ્મોતેર હજાર એકસો અઠ્યાવીસ વ્યક્તિઓ અને ઉનાળામાં પચાસ હજાર વ્યક્તિઓ જે આની વિઝિટ કરે છે. મધ્ય એશિયન ફ્લાયવેલની અંદર એક મહત્વપૂર્ણ સ્ટોપઓવર સાઇટ છે, કેમ કે આ મધ્ય એશિયામાં પડશે. બરાબર, સાવ દક્ષિણમાં નહીં પણ મધ્ય એશિયન હોય છે એના માટે મળે છે. સ્થાનિક સમુદાયો તળાવ પર ખૂબ આધાર રાખે છે, કારણ કે તેમાં પીવાનું પાણી અને સિંચાઈ માટે પાણીનો સ્ત્રોત તેમજ કટલા માછલી આવે છે અને રહુ માછલી આ માછીમારી માટેનું આવકનું પૂરું પાડે છે. આમ જોવા જોઈએ તો દર વર્ષે પંચોતેર હજાર પ્રવાસીઓ વેટલેન્ડની મુલાકાત લે છે. બરાબર છે. એટલે મહત્ત્વપૂર્ણ સરોવર પણ છે, ત્યાંથી લોકોને રોજગારી પણ મળે છે. બરાબર. સૌથી મોટું પક્ષીઓનું રહેણાંક વિસ્તાર પણ છે. તમે શું કહેવાય, ત્યાં શિયાળા પછી ત્યાં જશો તો તેમને ટુવા જેવો જોવા મળશે, ત્યાં પક્ષીઓના ઈંડા રહેશે. બરાબર છે. તમે ફોટોમાં જોઈ શકો છો. આ ભારતનું સોરી ગુજરાતનું રાજ્ય પક્ષી છે. કયું છે તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? બરાબર છે. પરીક્ષાલક્ષી અમુક એટલું જ છે. ગુજરાતમાં હાલમાં તો ચાર વેટલેન્ડ સાઇટ છે, એના વિશે તમે અહીંયા આપણે ચર્ચા કરી છે અને મહત્ત્વના મુદ્દાઓ છે જે આપણે ચર્ચા કરી લીધા છે, પ્રથમ અને લાસ્ટ કયા છે તે. બરાબર. જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમારા ખૂબસૂરત મિત્ર સાથે શેર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત. બરાબર છે. અને આની જે પીપીટી છે તમને આપણી ટેલિગ્રામ લિંકમાં મળી રહેશે. તમને આપણે જો તમે ઇન્સ્ટાગ્રામ યુઝ કરો છો તો ઇન્સ્ટાગ્રામની લિંક તમને મળી રહેશે. જો ટેલિગ્રામ યુઝ કરો છો એના ગ્રુપની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. ત્યાં સુધી બીજા મિત્રો સાથે આ વિડીયો શેર કરજો. Thank you. જય હિન્દ, જય ભારત.